ચોમાસાની શરૂઆતનો પહેલો જ વરસાદ છેલ્લા 12 કલાકથી જે રીતે સુરતમાં વરસી રહ્યો છે તેને લઈને જનજીવન પર મોટી અસર જોવા મળી રહી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે. રાંદેરથી સુરત, ઓલ્ડ સુરતમાં જવાનો મુખ્ય માર્ગ છે કે જે રાંદેરથી અડાજણ અને અડાજણથી સુરત સિટીમાં જતો હોય તે રોડ ઉપર પાણી ફરી વળતા તમામ બીઆરટીએસ બસો બંધ હાલતમાં જોવા મળી રહી છે. લોકો પાણી વચ્ચેથી પસાર થઈ રહ્યા છે. નજીકમાં આવેલી તમામ સોસાયટીઓમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. જોકે દુકાનો લેવલથી ઊંચી છે ત્યારે તેમાં પાણી નથી ભરાયા, પણ દ્રશ્ય જોઈ શકાય છે કે લોકો પાણી વચ્ચેથી પસાર થયા, લોકોની ગાડીઓ બંધ પડી ગઈ છે. બેઝમેન્ટમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહેવું છે. બેન, શું નામ આપનું?
પટેલ મનાલી.
ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
જહાંગીરપુરા.
બેગ લઈને, હેલ્મેટ પહેરેલો છે.
ગાડી બંધ થઈ ગઈ છે. ગાડી નવયુગ કોલેજ મૂકી છે, બેંક પર જવાનું છે.
કઈ બેંકમાં નોકરી કરો છો?
Surat district bank.
બિલકુલ, બેંકના કર્મચારીઓ આ પાણી વચ્ચેથી પસાર થઈ રહ્યા છે. માસી, શું નામ આપનું?
મારું નામ જસીબેન ઠાકોરભાઈ સોલંકી.
બેન, ક્યાં જાઓ છો?
હું પાટિયા ઓફિસથી જાઉં છું.
શામાં નોકરી કરો છો?
એસએમસી.
Rushabh ચાર રસ્તા કહી શકાય સુરત અડાજણ વિસ્તારના કે જ્યાં આગળ એ પ્રકારના પાણી છે કે અહીંથી લોકોને જવું મુશ્કેલ પડી રહી છે. તમામ વાહનો પાણીમાં બંધ થઈ રહ્યા છે, વાહનોની કતારો લાગી છે, વાહનના ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે 12 કલાકથી પડી રહેલો વરસાદ સુરતના જનજીવનને મોટી અસર કરી છે. દ્રશ્ય જ ઘણું બધું કહી જાય છે કે કયા પ્રકારની સ્થિતિ સુરતમાં છે. સુરતનો અડાજણ વિસ્તાર છે, હજુ તો કતારગામ, અમરોલી વિસ્તારમાં પણ ઠેર ઠેર પાણી ભરાયેલાના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ત્યાં પહોંચી શકાય તેવી સ્થિતિ નથી, કારણ કે શહેરના તમામ વિસ્તારોમાં પાણી ભરાયેલા છે અને જે પ્રકારે વાહન વ્યવહાર જામ છે જેને લઈને અમે ત્યાં પહોંચી શકીએ તેવી સ્થિતિ નથી. પણ ચોક્કસ અડાજણ વિસ્તાર છે કે જ્યાં પાણીના દ્રશ્ય જ ઘણું બધું કહી જાય છે. જે બેઝમેન્ટ છે એમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. ઠેર ઠેર ડ્રેનેજના ઢાંકણાઓ ખુલ્લા જોવા મળી રહ્યા છે. ચોક્કસ મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનની કેવી કામગીરી કરી છે તેની પોલ ખોલતા આ દ્રશ્ય સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે લોકોની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જે પ્રકારના દ્રશ્યો છે તેને લઈને કહી શકાય કે છેલ્લા 12 કલાકથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં પડી રહેલો વરસાદ લોકો માટે ચોક્કસ મુસીબત લાવી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, news18 gujarati, Surat.
કશે કશે જવાય એવું નથી. ખાલી ખોટું રિસ્ક નહીં લેવું, જ્યાં છતાં ઊભા રહી જાઓ. ખાલી ખોટો ખટકાડો.